નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/4/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 420થી ઊંચો ભાવ 538 રૂપિયા, ચણા 1100થી 1251, બાજરો 380થી 451, તુવેરની વાત કરીએ તો 1800થી 2298 રૂપિયા, અડદ 1600થી 1995, સિંગફાડા 1000થી 1301, મગફળી જાડી 1050થી 1248, ધાણા 1200થી 1494, સોયાબીન 880થી 921, તલ 2000થી 2598. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4025 રૂપિયા, એરંડા 950થી 1090, જુવાર 500થી 771, મગ 1600થી 2000 રૂપિયા, તલકાળા 2600થી 3055. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1515 રૂપિયા, મગ 1500થી 1930, અડદ 1500થી 1730, ઘઉં 440થી 555, ચણા 1150થી 1214, મગફળી ઝીણી 1050થી 1170, મગફળી જાડી 1000થી 1180, અજમો 2255થી 3525, એરંડા 1000થી 1082. તુવેરની વાત કરીએ તો 1600થી 2255 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 210 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2000થી ઊંચો ભાવ 4250 રૂપિયા, રાયડો 800થી 992, લસણ 860થી 3000 રૂપિયા, ધાણા 1000થી 1525. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1540 રૂપિયા, તલ સફેદ 1500થી 2650, તલ કાળા 2800થી 2800 રૂપિયા, ઘઉં 400થી 544, ઘઉં ટુકડા 410થી 588.
ચણા 1180થી 1250. તુવેરની વાત કરીએ તો 1500થી 2100 રૂપિયા. મગફળી જાડી 950થી 1225. મરચાં 700થી 2050 રૂપિયા. સોયાબીન 750થી 851. ધાણા 1000થી 1555. મેથી 500થી 951. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4100 રૂપિયા. વરિયાળી 700થી 1097. રાઈ 900થી 1201. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 656 રૂપિયા. ઘઉં ટુકડા 470થી 676. કપાસની વાત કરીએ તો 1101થી 1496 રૂપિયા. મગફળી ઝીણી 911થી 1306. મગફળી જાડી 851થી 1356. કલંજી 1200થી 3511. એરંડા 811થી 1116. તલકાળા 3151થી 3151. તલ 2300થી 2801. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3601થી ઊંચો ભાવ 4371 રૂપિયા. ધાણા 1001થી 1851. ધાણી 1101થી 2151. મકાઈ 451થી 491. ડુંગળીની વાત કરીએ તો 86 રૂપિયાથી 276 રૂપિયા. ચણા 1101થી 1241. અડદ 1251થી 1831. મગ 1301થી 1776. તુવેરની વાત કરીએ તો 1101થી 2241 રૂપિયા. સોયાબીન 800થી 911. વાલ 501થી 1851. રાઈ 1141થી 1141. ચણા સફેદ 1226થી 2141 રૂપિયા. રાયડો 841થી 951. લસણ 891થી 3191. વટાણા 1281થી 1591. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.